નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. બુદ્ધના ઉપદેશોનું મુખ્ય ધ્યાન આધ્યાત્મિક વિકાસ, નૈતિકતા અને કરુણા પર કેન્દ્રિત હતું, ખાસ કરીને સ્ત્રી પુરુષ સંબંધો પર નહીં. તથાગત ગૌતમ બુદ્ધે અહિંસા, સત્ય, સંયમ અને અનુશાસનને મહત્વ આપ્યું હતું. તેમના ઉપદેશોનો હેતુ માણસને નૈતિક અને આધ્યાત્મિક રીતે ઉન્નત કરવાનો હતો, જેથી તે દુઃખમાંથી મુક્ત થઈ શકે અને નિર્વાણ પ્રાપ્ત કરી શકે. જ્યાં સુધી જાતીય આચરણનો સંબંધ છે, બુદ્ધે તારક ચિહ્ન તારક ચિહ્ન સમાયક કર્મ, સાચું આચરણ અને તારક ચિહ્ન તારક ચિહ્ન સમાયક વાણી તારક ચિહ્ન તારક ચિહ્નના સિદ્ધાંતો નિર્ધારિત કર્યા છે, જેમાં જાતીય શિસ્તનો પણ ઉલ્લેખ છે. એટફોલ્ડ પાથ હેઠળ તેમણે તેમના અનુયાયીઓને કોઈ પણ પ્રકારની અનૈતિકતા ટાળવા કહ્યું, જેમાં તારક ચિહ્ન તારક ચિહ્ન અસંયમિત જાતીય સંબંધોનો પણ સમાવેશ થાય છે. આ પ્રકારની શિસ્ત માત્ર સાધુઓને જ નહીં પણ સામાન્ય ગૃહસ્થોને પણ લાગુ પડતી હતી. તારક ચિહ્ન તારક ચિહ્ન પંચશીલ તારક ચિહ્ન તારક ચિહ્ન ઉપદેશોમાંથી એક છે અન્યાયી જાતીય સંબંધોથી દૂર રહેવું. એનો અર્થ એ થયો કે પરિણીત પુરુષ કે સ્ત્રીએ પોતાના જીવનસાથી પ્રત્યે વફાદાર રહેવું જોઈએ અને અનૈતિક સંબંધોથી દૂર રહેવું જોઈએ. તે બીજા પુરુષ કે સ્ત્રી સાથે જાતીય સંબંધ બાંધવાને અનૈતિક માનતો હતો, કારણ કે તેનાથી સંબંધોમાં દુઃખ અને વેદના થઈ શકે છે. બુદ્ધે સ્પષ્ટ કહ્યું કે વ્યક્તિ પોતાની ઈચ્છાઓને કાબૂમાં રાખીને આધ્યાત્મિક વિકાસ કરી શકે છે. તેથી તેમના ઉપદેશોમાં લૈંગિક ત્યાગ અને નમ્રતાને મહત્વ આપવામાં આવ્યું હતું, પરંતુ અસમાનતા અથવા કોઈ ચોક્કસ લિંગ સામે ભેદભાવ માટે કોઈ સૂચના નહોતી. બુદ્ધના ઉપદેશો અને ઉપદેશોમાં નૈતિકતા, કરુણા અને ધ્યાન પર ભાર મૂકવામાં આવ્યો હતો, પરંતુ બુદ્ધે સ્ત્રી કે પુરુષ વચ્ચેના સંબંધોને લગતા કોઈ ચોક્કસ નિયમો આપ્યા નથી, જેમ કે સ્ત્રીએ પુરુષને ક્યારે પ્રેમ કરવો જોઈએ. બુદ્ધના ઉપદેશોનો મૂળ ઉદ્દેશ્ય મનુષ્યોને તેમના દુઃખોમાંથી મુક્ત કરવાનો અને તેમને સાચા માર્ગ પર ચાલવા માટે પ્રેરણા આપવાનો હતો. તેમના ઉપદેશો મુખ્યત્વે ચાર ઉમદા સત્યો, દુઃખ, દુઃખનું કારણ, વેદનાનો અંત અને દુઃખના નિવારણનો માર્ગ અને આઠપણા માર્ગ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેમાં યોગ્ય દૃષ્ટિકોણ, યોગ્ય વિચાર, યોગ્ય વાણી, યોગ્ય ક્રિયા, યોગ્ય આજીવિકા, યોગ્ય પ્રયાસ, સમ્યક સ્મૃતિ અને સમ્યક સમાધિ. બુદ્ધના સમયમાં સામાજિક નિયમો અને નૈતિક સિદ્ધાંતો હોઈ શકે છે, પરંતુ તેમના ઉપદેશોનો મૂળ ઉદ્દેશ્ય વ્યક્તિની આધ્યાત્મિક પ્રગતિ અને મુક્તિ હતો. સ્ત્રી અને પુરુષ વચ્ચેના સંબંધો પર નિયંત્રણ ન હતું. આવા જ એક દિવસે એક બૌદ્ધ સાધુ પોતાના બધા શિષ્યોને પ્રેમ વિશે સમજાવી રહ્યા હતા.
તે પોતાની દરેક વાત દ્વારા કહેતો હતો કે પ્રેમમાં સૌથી મોટી તાકાત છે. આપનું કામ પ્રેમથી શક્ય બની શકે છે. મીઠી વાણી વડે દરેકના દિલ જીતી શકીએ છીએ. આપણે સૌએ દરેક પ્રત્યે પ્રેમથી જીવવું જોઈએ, કોઈને કહેવું ન જોઈએ. પ્રેમ એ છે જે આપણને એકબીજા સાથે જોડાયેલા રાખે છે. પ્રેમ વિના કોઈ સંબંધ શક્ય નથી. એટલા માટે તમારે બધાએ પ્રેમથી જીવવું જોઈએ. દરેકને પ્રેમ કરવો જોઈએ. તે બધા શિષ્યોએ ગુરુના શબ્દો સાંભળ્યા. એક વાત ઊભી થાય છે અને ગુરુને વંદન કરે છે અને પછી ગુરુને પૂછે છે, હે ગુરુદેવ, મારા મનમાં એક વિચાર ચાલી રહ્યો છે. મહેરબાની કરીને મને જવાબ આપો જેથી હું તે સાંભળીને ખૂબ જ દુઃખી અને ખુશ થઈ શકું. તે સમયે શું પ્રશ્ન છે તમારું કહો. પ્રખ્યાત રીતે તે બૌદ્ધ સાધુને કહે છે, હે ગુરુદેવ, મારા મનમાં એક પ્રશ્ન છે કે આપણે કેવી રીતે શોધી શકીએ કે કોઈ આપણને સાચો પ્રેમ કરે છે કે નહીં? જે સાંભળ્યા પછી વિક્ટુએ કહ્યું કે તમે ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે. વર્તમાન સમયમાં આ જાણવું જરૂરી છે. કોઈ આપણને સાચો પ્રેમ કરે છે કે નહીં તે જાણવું મુશ્કેલ છે, કારણ કે આજકાલ દરેક વ્યક્તિ દરેકને કહે છે કે હું તને ખૂબ પ્રેમ કરું છું. જ્યારે કોઈ તમને કહે છે કે હું તને ખૂબ પ્રેમ કરું છું, તો તમે તેને સાચું માની લો. જ્યારે જે વ્યક્તિ તમને કહે છે કે હું તને ખૂબ પ્રેમ કરું છું, તે બધા મનુષ્યોને કહે છે કે હું તમને ખૂબ પ્રેમ કરું છું અને તેણે તે જ કહ્યું છે. ઘણા લોકો માટે વસ્તુ. અત્યારે તમે બધા એકબીજાને ખૂબ પ્રેમ કરો છો, પરંતુ તમારામાંથી કોઈ મને કહી શકે કે કોણ કોને કેટલો પ્રેમ કરે છે તે તમે કહી શકતા નથી, કારણ કે આપણે બધા વિચારીએ છીએ કે આપણે એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ અને તે બેભાનમાં આપણે આપણું જીવન જીવીએ છીએ. અમે એકબીજાને કહીએ છીએ કે હું તમને ખૂબ પ્રેમ કરું છું. હું તેને હજારો વચનો પણ આપું છું કે હું આ તારા માટે કરીશ, હું હંમેશા તને સાથ આપીશ. પરંતુ વચનો આપવામાં આવે છે, પરંતુ તે પૂરા કરવાનો વારો આવે ત્યારે જ ખબર પડે છે. અનુ કંઈ પણ કહી શકે છે, કોઈ પણ અમને કંઈ પણ કહી શકે છે. હું તમને એમ નથી કહેતો કે કોઈના પર વિશ્વાસ ન કરો. હું તમને ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે જ્યારે તે તમારા માટે કંઈક કરે છે ત્યારે તે તમારી સાથે મોટી વાત કરી શકે છે, પરંતુ તે ભાગી જશે. જાઓ. એટલા માટે આજે હું તમને જે કહીશ તે તમારા જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે. તમે જીવનમાં ક્યારેય કોઈની સાથે છેતરપિંડી કરશો નહીં. આજે હું તમને કહીશ, તેનાથી તમને ખબર પડશે કે કોણ તમને સાચો પ્રેમ કરે છે અને કોણ તમારી સાથે હોવાનો માત્ર ઢોંગ કરે છે. તમે બધા મારી વાત ધ્યાનથી સાંભળો અને સમજો, જેથી તમે જાણી શકો અને તમે ભેળસેળવાળા અને દંભી લોકોથી મુક્ત રહી શકો. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો.
ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.